બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્ય ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. રાશિની વાત કરીએ મેષ રાશિ. અલય અક્ષર છે મેષ રાશિના જાતકોને. મિત્રો, આજે તમારી કામકાજ જ્યાં જે કંઈ કામકાજ કરવાનું હોય કામકાજમાં પ્રસન્નતાનો અનુભવ થાય તેવા સારા યોગ દેખાઈ રહ્યા છે. ધંધાની અંદર પણ આકસ્મિક ધનલાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સાથે સાથે જમીન હોય, ખેતીને લગતા કામકાજ હોય તો આજના દિવસ માટે સારો લાભ થવાનો છે. નોકરિયાત વર્ગને સારા અધિકાર કે પ્રમોશનની શક્યતાઓ પણ આજના દિવસ માટે સારી દેખાઈ રહી છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો રહેશે. વાત વૃષભ રાશિની કરીએ તો જેના અક્ષર બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે ધ્યેય પ્રાપ્તિમાં એક સારી સફળતાના યોગ બની રહ્યા છે. સરકારી કામકાજમાં એક સારી અનુકૂળતા દેખાશે. ભૌતિક સુખ સુવિધાઓમાં પણ સારા વૃદ્ધિના યોગ બની રહ્યા છે. વ્યવસાયની અંદર તો ઉત્તમ ધનલાભની શક્યતાઓ છે જ. હવે વાત કરીએ ત્રીજી રાશિ, રાશિ મિથુન છે. ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. થોડુંક માનસિક અશાંતિનો અનુભવ મિત્રો આજના દિવસ માટે થાય તેવા યોગ બની રહ્યા છે. કામકાજમાં કદાચ થોડી મહેનત વધારે પડે, કામકાજ વધારે કરવું પડે, આવા પણ યોગ છે. પૈસાની બાબતમાં જે કંઈ આપણે આયોજનો કરેલા હોય, ધનની બાબતમાં પણ કદાચ થોડી પરેશાની રહે અને ધંધાની અંદર પણ વ્યવસાયમાં થોડું ફળ મધ્યમ મળે આવી શક્યતાઓ દેખાઈ રહી છે. પણ ધીમી ગતિ અને સાચવીને મક્કમતાથી જો કામકાજમાં આગળ વધશો તો પાછો વાંધો નહીં આવે. જય ગણેશ. રાશિ મંડળની અંદર કર્ક રાશિની વાત કરીએ તો અક્ષર છે જેના ડ અને હ. મિત્રો, આજે પારિવારિક ક્લેશનો થોડો સામનો કરવો પડે તેવા યોગ દેખાઈ રહ્યા છે. સામાન્ય માનસિક તણાવ પણ આજના દિવસ માટે થોડો રહેશે. પાચન સંબંધી થોડી તકલીફ પણ રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે અને ઉપરી અધિકારી વર્ગ દ્વારા પણ થોડી તકલીફ જણાશે. થોડુંક સાચવીને કામકાજ આજના દિવસ માટે જરૂરી બનશે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોને. પારિવારિક સંબંધોમાં સારા લાભની શક્યતાઓ સિંહ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાય છે. સુખ સાધનોમાં વૃદ્ધિ થશે. આર્થિક સુખ પણ સારું દેખાઈ રહ્યું છે. કામકાજમાં તો સારા પ્રગતિના યોગ દેખાઈ જ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. કન્યા રાશિ, પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. વિકાસના કાર્યોમાં સારી ગતિ મળે આજના દિવસ માટે. એ ઉપરાંત વિરોધ પક્ષ ગમે એટલો પ્રબળ હશે છતાં વિજય તમારો થશે, કારણ કે આજનો દિવસ તમારા માટે સારો છે. બીજું, ન્યાય તમારા પક્ષે રહેશે અને જેના કારણે તમને સારી સફળતા મળશે. ધંધાની અંદર પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. જય ગણેશ. વાત તુલા રાશિની કરીએ. ર અને તો જેના અક્ષર છે એવા તુલા રાશિના જાતકોને જે કોઈ મહેનત કરીએ, જે કોઈ પ્રયત્ન કરીએ, થોડા ઓછા ફળદાયી બનશે. એનો મતલબ એવો થાય કે મહેનત આજે વધારે કરવી પડશે. સાથી મિત્રોનો સહયોગ આજે ઓછો મળે, સહકાર ઓછો મળે. સંપત્તિની બાબતમાં થોડું સુખ ઓછું દેખાઈ રહ્યું છે અને આવા સમયે લેવડ દેવડમાં જેટલી કાળજી રાખશો એટલી સારી સફળતાની પ્રાપ્તિ થશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિ તો આઠમી રાશિ છે. તો રાશિ મંડળનો જે આજે આઠમી રાશિનો સ્વામી જ અહીંયા મંગળ આવે છે.
અકારણ ચિંતાઓ, કારણ વગરનો ક્રોધ તમારા કામકાજ ન બગાડે થોડું ધ્યાન રાખજો. ખર્ચાઓ પર થોડો કાબુ રાખવો પડશે આજના દિવસ માટે. કામકાજમાં સફળતા થોડીક ઓછી મળે, મહેનત વધે અને કદાચ ફળ ઓછું મળે આવી શક્યતાઓ દેખાય છે. છતાં કામકાજ ઉપર થોડું વધારે વજન આપજો, સારી સફળતા અપાવશે ગણપતિ દાદા. ધન રાશિ, પ ધ ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોને. કોઈ પણ કાર્ય, ખાસ કરી રચનાત્મક કાર્યોની અંદર એક સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા. રોજગારી માટે જે પ્રયત્ન કરશો એમાં ચોક્કસ સારી સફળતા મળશે. આર્થિક બાબતોની અંદર પણ સારા વિકાસની સંભાવનાઓ પ્રબળ બની રહી. સામાજિક માન પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થાય, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ. રાશિ મંડળમાં દસમી રાશિની વાત કરીએ તો મકર રાશિ છે. મકર રાશિ એટલે ખ અને જ અક્ષર છે. મિત્રો, મકર રાશિના જાતકોને આજના દિવસ માટે બને ત્યાં સુધી ખોટા ખર્ચાઓથી બચવાનું રહેશે, નહીં તો પરેશાનીમાં વધારો થાય તેવી સંભાવનાઓ છે. કોઈ પણ વ્યક્તિની સાથે કામ કરતી વખતે યોગ્ય અંતરથી કામકાજ કરવા માટેનો આગ્રહ રાખો, વધારે સારી સફળતા મળશે. નોકરિયાત વર્ગને કદાચ થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાય છે. ધંધાકીય બાબતોમાં ફળ થોડું મધ્યમ દેખાઈ રહ્યું છે, સાચવીને કામકાજ કરજો. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકોને ધંધાકીય ક્ષેત્રમાં એક સારી સફળતાના યોગ કુંભ રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પદોન્નતિ માટે કોઈ નવી અને સારી તકો મળે. પરિવારનો પ્રેમ પણ આજના દિવસ માટે મેળવી શકાશે. તમારા મનની મૂંઝવણો આજના દિવસ માટે દૂર થાય, કારણ કે આજના યોગો તમારા માટે સારા દેખાઈ રહ્યા છે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ. દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોના. કામકાજ જ્યારે જે કરો ત્યારે સાવચેતીથી કામકાજ કરજો, કારણ કે સફળતા રહે તો જ સારી મળશે. હા, અચાનક ખર્ચ તમારી પરેશાનીમાં વધારો ન કરે, થોડું ધ્યાન રાખવું પડશે. સ્વજનો દ્વારા પણ થોડી પરેશાનીની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. નોકરિયાત વર્ગ માટે તો સમય સારો છે, એના માટે યોગ્ય કામ કરવાની તકો પણ સારી મળશે. જય ગણેશ. હવે